Kheda જિલ્લામાં આવેલા નડિયાદમાં આવેલા માઇ મંદિર રોડ ઉપર ગટર લાઇનનું રિપેર કામથી રસ્તો બંધ થતાં વિશ્વકર્મા સોસાયટીમાં ભારે વાહનોની અવરજવર કરતા સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. નડિયાદ શહેરના માઇ મંદિર રોડ પર ગટર લાઇનનું રિપેરિંગ કામ ચાલુ હોવાથી મુખ્ય માર્ગ તાત્કાલિક બંધ કરાયો છે. પરિણામે આસપાસની રહેણાંક સોસાયટીઓમાં ભારે વાહનોની અવરજવર શરૂ થઈ છે, જેને કારણે સ્થાનિક રહેવાસીઓમાં ભારે અસંતોષ ફેલાયો છે. સ્થાનિકોએ જણાવ્યું કે ભારે વાહનોના અવરજવરથી સોસાયટીના આરસીસી રસ્તો રસ્તાની હાલત ખરાબ છે. સોસાયટીના રહીશોએ પાઇપલાઇનની પિલ્લર મૂકી સોસાયટીનો રસ્તો બંધ કર્યો છે. ગટર લાઇનનું કામ ચાલુ હોવાથી છેલ્લા ચાર દિવસથી પીવાના પાણીની સમસ્યા આસપાસના સોસાયટી વિસ્તારમાં ઊભી થઈ છે, ત્યારે પીવાનું પાણી પણ દૂષિત આવે છે, જેથી પાણીજન્ય રોગો ફેલાવાની સંભાવના વધી જાય છે.
મારું નામ રેખાબેન છે ને આ પાણી જ્યારથી કામ ચાલુ કર્યું છે ને ત્યારથી પાણી આવતું જ નથી. સાંજે જ નથી આવતું, સવારે દસ મિનિટ જ પાણી આવે છે. તો પાણી પીવા બી જોવે ને, ડોરું પાણી આવે છે. ઓજે ખાલી હોય ટાંકા, નાવું ધોવું ક્યાંથી અમારે પાણી ના આવે તો? એટલે
આના લીધે શું તકલીફ વધી છે, શું કહેશો?
પાણી નથી આવતું એના લીધે અમને તકલીફ છે. પાણી જોવે ને વાપરવા, ઘરમાં નાવા ધોવા બધું એમ. પાણી દસ મિનિટ આવે એમાં કેટલું ભરીએ અમે?
ગટર લાઈનના કામથી હાલમાં શું પરિસ્થિતિ છે?
આ ગટર લાઈન આવે ત્યારથી જ પાણી નથી આવતું, અને તો આવતું પાણી ટ્રકો જાય એટલે પેલું પાણી ના આવે એટલે શું કરવાનું એમ?
ટ્રકો જાય છે, એમની રસ્તો ટ્રકો જાય છે,
અત્યારે તમે આ સોસાયટીનો રસ્તો બંધ કર્યો અવર જવર માટે, કેમ, શું કહેશો?
ટ્રકો જાય છે, છોકરા
આ ટ્રકો જાય છે, લક્ઝરીઓ જાય છે, પછી ટેમ્પાઓ જાય, બધું જાય, તો પછી છોકરાઓ ક્યાં રમે? એટલે અમે બધું બંધ કરી દીધું.
પણ આ ગટર લાઈનનું કામ ચાલે છે એટલે રસ્તો તો વાળવો પડે ને અવર જવર.
પણ રસ્તો વારે પણ બીજી જગ્યા કરવી જોઈએ ને તમારે, એ સાઈડમાં જગ્યા કરો, સાઈડમાં જગ્યા થાય એવું જ છે. તો એમને પહેલેથી કામ ખોદ્યું તો પહેલા સાઈડમાં જગ્યા રાખવી પડે, પછી આ બધું કામ કરાય. આ રસ્તો ઓછો રાહદારી છે તો અહીંયાથી બધા સાધનો જાય.
આ અવર જવરમાં કોઈ નુકસાન થયું?
હા હા, એક બાબાને વાગ્યું, પછી અમારા છોકરાઓ કાલે આને વાગ્યું, તો તારે જો આ તૂટી ગયું, કેટલું બધું તૂટી ગયું.
પિલર તૂટી ગયો, પિલર તૂટી ગયો, પિલર વાડીનો પિલર તોડ નાખ.
તમારી શું માંગણી છે?
અમારે એવું છે કે આ રસ્તો રાહદારી બીજો કરે, એમને ભલે કામ ચાલુ રાખે પણ સાઈડમાં જગ્યા કરી આપે એ લોકોને એમ.
આ પિલર તોડ જો એ બોલો.
હું ઈના મિસ્ત્રી, વિશ્વકર્મા સોસાયટીની સદસ્ય છું. આ ચાર દિવસથી આ કામ ચાલુ કર્યું છે, એના કારણે અમારો સોસાયટીનો રસ્તો જનરલ રસ્તો કરી નાખ્યો છે. એમાં મોટા મોટા ડમ્પરિયા, સ્કૂલની બસો, રિક્ષાઓ બધું ફૂલ સ્પીડે જાય છે. એના કારણે અમારા બાળકોને અમારા ઘરમાં પૂરવાનો વારો આવ્યો છે કે નથી અમારા ગયડાઓ બહાર બેસી શકતા, કે નથી અમારે પોતાને વાહનો કાઢવા હોય ને તો જોઈ વિચારીને કાઢવા પડે છે. અને પાણીની લાઈન અને આ ગટર ગટર લાઈનના કારણે અમારી પાણીની લાઈન બી તૂટી ગઈ છે.
અત્યારે આ ગટર લાઈનના લીધે શું તકલીફ?
એના કારણે પાણી ડોરું આવે છે અને કાં તો આવતું જ નથી, અને આવે છે તો ગંધ મારતું આવે છે. પીવામાં વપરાશ થાય જ નહીં, ના પીવામાં થાય કે ના નાવામાં થાય. અને ખબર નથી કે ક્યારે પૂરું થશે, નથી ખબર. અને આજનું નહીં, આ આખો રોડ જ આવો છે.
તો તમારી શું માંગણી છે?
અમારી એ માંગણી છે કે આ બધા રોડ સરખા થાય છે. આટલી બધી ગ્રાન્ટો આવે છે, જાય છે ક્યાં? કેટલી કરોડોની ગ્રાન્ટો આવે છે, તો આ માઈ મંદિરનો રોડ તો છેલ્લા છવ્વીસ વર્ષથી હું આવી છું આ નડિયાદમાં, હું આનું આજ જોઉં છું.
અત્યારે અવર જવર
ખાડા પડેલા હોય, ગટરના પાણી ઉભરાતા હોય, આ બધું શું છે?
તમારી સોસાયટીમાંથી અવર જવર થાય છે, શું કહેશો?
ના, એના કારણે અમે રસ્તો બંધ કર્યો છે અને અમારી માંગણી એવી છે કે અમારી સોસાયટીમાં આ રસ્તો ચાલુ ના રહેવો જોઈએ.
Trushal Pandya, Divyang News, Nadiad.